રોટલીના નુડલ્સ બનાવવા માટે તો આ રોટલી છે, મેં 6થી 7 નંગ લીધી છે અને આ રીતની કાતરના મદદથી મેં આ રીતે નૂડલ્સ જેવો શેપ આપીને કટ કરી દીધી છે. તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો, 2થી 3 નંગ ડુંગળી છે ઝીણી સમારી દીધી છે, ટામેટાં છે 2થી 3 નંગ ઝીણા ઝીણા સમારી દીધા છે, કેપ્સિકમ છે. આ બધું ઝીણું ઝીણું સમારી દેવાનું છે. હવે ગેસ ચાલુ કરીને મેં નોનસ્ટિકની પેન મૂકી દીધી છે. હવે આપણે એમાં તેલ લઈશું. તેલ આપણું એકદમ સરસ મજાનું ગરમ થઈ જાય પછી આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું ઝીણી, અડધી ચમચી આપણે જીરું નાખીશું એમાં. જો મીઠો લીમડો હોય તો એના પત્તા નાખી શકો છો, પણ મેં નાખ્યા નથી. હવે ઝીણી ડુંગળી નાખીશું અંદર, ઝીણી ઝીણી એકદમ સમારી લેવાની છે આ ડુંગળી, એ અંદર નાખીશું. હવે ગેસ ધીમો રાખશું અને આપણે એને ધીમા તાપે 2 મિનિટ સુધી એને ફ્રાય કરીશું. એને ગેસ પણ ધીમો રાખશું. હવે એમાં કેપ્સિકમ નાખીશું, ઝીણા ઝીણા એકદમ ઝીણા ઝીણા સમારેલા આપણે નાખીશું અંદર. એને પણ 3થી 4 મિનિટ સુધી ધીમા તાપે આવી રીતે આપણે હલાવતા જઈશું. ગેસ પણ ધીમો રાખવાનો છે. અને પછી 2થી 3 મિનિટ થઈ ગયા પછી અંદર ટામેટાં ઝીણા ઝીણા સમારેલા છે એ અંદર નાખીશું. એને પણ 2થી 3 મિનિટ સુધી આપણે આવી રીતે મિક્સ કરતા જવાનું છે, હલાવતા જવાનું છે. આ બાળકોને ટિફિન બોક્સમાં તમે આપી શકો છો, કારણ કે નૂડલ્સ ખાય એ મેદા ના આવે તો આવું તમે ગરમા ગરમ ઘઉંના રોટલીના આવી રીતે બનાવીને આપો તો બાળક પણ ખુશ થશે અને એક નવી વેરાયટી લાગશે. અને ગમે ત્યારે આપણે 4-5 વાગે કે ગમે ત્યારે ભૂખ લાગી હોય ત્યારે પણ તમે બનાવી શકો છો. આ બધું મિક્સ થઈ ગયા પછી હવે એમાં 1 ચમચી હળદર નાખીશું. સ્વાદ મુજબ આપણે તીખું તમે મરચું ખાતા તો વધારે નાખવાનું, તો મેં 1 ચમચી નાખ્યું છે. હવે મીઠું નાખીશું 1 ચમચી જેટલું. હવે બધું મિક્સ કરી દઈશું. હવે આ શેઝવાન સોસ છે, આ રીતનું મળે છે, એ આપણે 1 ચમચી ભરીને, 1થી 1.5 ચમચી ભરીને નાખીશું અને બધું મિક્સ કરી દઈશું.
જો વિડીયો સારો લાગે તો શેર કરજો તમારા ગ્રુપમાં અને Subscribe કરજો, નીચે બટન દેખાય છે, અને બેલ આઇકન પર ક્લિક કરજો તો મારા શોર્ટ વિડીયો પણ છે, તો like અને કોમેન્ટ પણ આપજો. જો હવે આપણે આ રોટલી ઝીણી ઝીણી આપણે કાતરના મદદથી જે આપણે એનું કટ કરી હતી એ અંદર નાખીશું. બધું મિક્સ કરી દઈશું, બધું હલાવી દઈશું. આપણે ગેસ ધીમો રાખશું. હવે થોડુંક કેચઅપ નાખીશું. આ જો સ્વીટ ગમતું હોય તો, ના ગમતું હોય તો ના નાખો તો ચાલે, પણ મેં થોડુંક અડધી ચમચીથી એટલું મેં કેચઅપ નાખ્યું છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે અને પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં પ્લેટમાં સર્વ કર્યું છે રોટલીના નૂડલ્સ. તો જુઓ, ગરમા ગરમ જુઓ કેવો બન્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો.